નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? એવું આપ બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. ત્યારે જો 4:30 જેવું થયું છે હાલના, અને આજે આપણે વાવવાની છે કલમું. જો કે 3-4 કલમ આપણે લેવા છીએ, ત્યાં વાડામાં સોંપવાની છે. જો કે ગયા વર્ષે પણ આપણે સોંપી હતી, પણ આપણે માલ લઈને વીએ ગયા હતા ગામડામાં, એટલા માટે પાણી ન મળવાના હિસાબે તે થોડીક ફૂંકાઈ ગઈ છે. આ વર્ષે જો આપણે પાછી સોંપી રહ્યા છીએ, અહીંયા ખાડો ગાળી નાખ્યો છે અને 2-3 કલમ સોંપી દઈએ પાછા, જો થઈ હોય તો મજા એ થઈ જાય. એટલા માટે આપણે વાડામાં પાછી સોંપી રહ્યા છીએ કલમ. 3 કલમ સોંપવાની છે. ખાડો ગાળી નાખ્યો છે, અહીંયા જરી કલમ એ આપણે સોંપી દઈએ. તો આપણું બકાલું એવું ઈજરું પણ એમાં થોડુંક ઉગી ગયું છે, અડધું ઉગી ગયું છે. અહીંયા આપણે કલમ સોંપી દઈએ અને પછી થોડુંક ટેકાવ કરવો પડે, કારણ કે અહીં ભેહું પાછી આપણે પૂરીએ ને એટલે ખાઈ જાય, એટલે અહીંયા વાડ જેવું પણ કરવું જોઈએ. તો પેલા કલમ અહીંયા જો આપણે ખાડો કર્યો છે ને આ છે કલમ, જોઈ શકો છો. તો અહીંયા લાઈનમાં 3-4 સોંપી દઈએ આપણે. તો અહીંયા જો આપણે કલમ સોંપી દીધી છે, 2-3 કલમ સોંપી છે, ત્રણેય સોંપાઈ ગઈ છે. તો જો મિત્રો, અત્યારે ત્રણેય કલમ આપણે સોંપી દીધી છે અને કલમ સોંપી રહ્યા જ્યાં 5:30 જેવું થઈ ગયું છે. હવે આગળ ભેહું આવવાની પણ તૈયારી છે. અહીંયા જો ત્રણેય કલમ આપણે એક સીધમાં સોંપી દીધી છે અને વરસાદ વરાપી ગયો છે હમણાં 2 દીથા, સારું છે. અને ભેહું પણ હવે આગળ આવવાની તૈયારી છે. આપણે બધા પારોડા નાના છે તેને છોડ્યા છે. આ જો ટબુડી હમણાં ભેહું એની છે, આ બે નાન્યું છે. બાકી જો આ બે મોટા મોટા પારો વારના બાંધ્યા હતા તેમને બધાને આપણે છોડી મૂક્યા છે. ઘડીક આટા માર લે પછી આગળ બાંધી દઈએ પાછા. ઉડ્યું.
એક પાડી આપણે છોડી મૂકી છે. ડેમ જુઓ આપણો ભરેલો છે ફૂલે ફૂલ. કૃષ્ણા કૃષ્ણા. બે હું હજી આવી નથી, હવે આગળ આવવાની તૈયારી છે. તો જુઓ મિત્રો, આપણા પારું હવે મોટા બાંધવાના છે. આગળ ભેહું આવશે એટલે. તો 6 વાગી ગયા છે. ઔ ઔ ઔ. આપણો પારું જુઓ પણ સરે છે, અને બાંધી. ઓ કૃષ્ણા ભાઈ ઓ પણ જરા તેને હવે બાંધવાના છે. સરસ છે અહીંયા. ઓ ઓ ઓ ઓ ઓ ઓ. તો એને બાંધી દઈએ, કારણ કે આગળ હવે ભેહું આવવાની તૈયારી છે.